હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું Damu's Kitchenમાં. આજે હું તમને ખીચડી કેમ ભેળવવી, મગ અને ચોખા કેમ ભેળવવા અને કેટલા કેટલા ભેળવવા તેનું માપ હું તમને જણાવી રહી છું. કેમ કે ઘણાને ચોખા વધારે થઈ જાય છે, ઘણાને મગની દાળ વધારે થઈ જાય છે. તો આજે આપણે તેના માટે બરાબર કેમ પરફેક્ટ ભેળવવા તે બતાવીશ હું તમને. તો જો મેં અહીં આ ચોખા લઈ લીધા છે બે કિલો. જો કે હું ચોખા છે તે પાંચથી સાત કિલો લઈ અને પછી ખીચડી ભેળવીને જ ડબ્બામાં ભરી લઉં છું, પણ આજે તમને બતાવવા માટે મેં બે કિલો ચોખા લીધા છે અને મગની દાળ લીધી છે. તો આપણે કેવી રીતે ભેળવશું અને કેવી રીતે એને સારી રીતે રહે અને જીવાત ના પડે તે માટે જો વધારે ભેળવીએ તો રાખીશું તેની પણ તમને હું ટિપ્સ જણાવીશ. તો આ વિડીયોને તમે અંત સુધી જોજો અને જો વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર જો તમે પહેલી જ વાર આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપને કઈ રેસીપી જોવી છે અને શું જોવું છે એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો આપણે ખીચડીના ચોખા અને મગ ભેળવી લઈએ. તેના માટે થઈ અને પહેલાં વહેલાં તો આપણે ચોખાને ચાળી લઈશું, ઝીણા ચારણા વડે ચાળી લઈશું અને જો ચોખામાં કણકી હોય તો પણ કાંઈ વાંધો નહીં. તો ચાલો આપણે ચોખાને અને મગને ચાળી લઈએ. તો ચોખા ચાળવા માટે થઈ અને ઝીણા કાણાવાળી ચાળણી લેવાની છે અને ચોખા પણ અંદરથી નીકળે નહીં અને જો ઉપર કોઈ કચરો આવે, કસ્તર આવે તો તેને લઈ લેવાનું છે અને આવી રીતે આપણે બધા ચોખા ચાળી લઈએ. આપણે ચોખા છે ને એ કૂપનના જે જેવા આવે ને એવા લેવાના, જે સાદા ચોખા લેવાના. પણ અમારે દુકાનવાળા છે ને એ ચોખા રાખે ને એટલે એ પરિમલ ચોખા આપે છે. તો પરિમલ ચોખાની ખીચડી પણ ખૂબ સારી થાય છે. પણ જો આપણે કૂપનમાં મળે છે એવા ચોખા મળે સાદા તો ખૂબ જ સરસ ખીચડી એકદમ લચકદાર થાય છે. આ પરિમલ ચોખાની પણ ખીચડી તો ખૂબ જ સારી થાય છે. તો આવી રીતે આપણે બધા ચોખા પહેલાં ચાળી લઈએ. તો આપણે બધા જ ચોખા ચાળી લીધા છે અને વીણીને સાફ પણ કરી લીધા છે. તો આપણે ચોખાને એક બાજુ મૂકી દઈશું અને હવે આપણે મગની દાળ છે એને પણ આપણે ફોતરાવાળી છે તેને ચાળી લઈશું. મગની દાળ છે ને એમાં કાંકરા બહુ હોય એટલે ત્યાં તમે એને ચાળી અને જોવી પણ પડે, કેમ કે એમાં એવા ઝીણા કાંકરા હોય કે આપણને દેખાય પણ નહીં. અને મગ પણ એવા હોય કે મગ છે ને એ એવા હોય કે જે બે ફાડા ન થયા હોય પણ થોડા કડક હોય.
તો તેને પણ આપણે ચાળી લઈએ બધા. તો જુઓ, આપણે મગની દાળ પણ સારી રીતે ચાળી અને સાફ કરી લીધી છે. મગની દાળ છે ને એ ખીચડી ભેળવીને તમે ઝાઝા દિવસ રાખો ને તો મગની દાળ છે ને એ વહેલી બગડે, એટલે ખીચડીમાં ઝીણી ઝીણી જીવાત પડી જાય. એટલે એ જીવાત પડી જાય એટલે તમે ખીચડી જ્યારે બનાવવા માટે થઈને કાઢો ત્યારે એમાં ઝીણા ઝીણા કાળા કાળા જીવડા ખૂબ જોવા મળે. તો તે પણ ન થાય તે માટે હું તમને એક ટિપ્સ પણ જણાવી રહી છું. તો હવે આપણે ખીચડી અને ચોખા ભેળવી તો હવે આપણે મગની દાળ અને ચોખા ભેળવી દઈએ. તો જુઓ, મેં બે કિલો ચોખા લઈ લીધા છે. જો એમાંથી થોડા આપણે કાઢી લેવા હોય તો બે મુઠ્ઠી જેટલા કાઢી લઈએ. અને હવે આપણે તેમાં આ જે મગની ફોતરાવાળી દાળ છે તે મેં પોણો કિલો લીધી છે, તે આપણે ભેળવી દઈશું. દાળ છે ને એ થોડી વધારે હોય ને તો ખીચડી સારી લાગે. ચોખા હોય એ વધારે રાખશો તો શું થશે કે તમને એમાં ભાત જેવું લાગશે. એટલે મગની દાળ છે એ વધારે સારું. આમાં ઘણા ચણાની દાળ પણ નાખે છે, પણ ચણાની દાળ છે ને એ જલ્દી બગડી જાય છે. તો જુઓ, આપણે ખીચડી આ ભેળવી લીધી છે. અને તમારે દોઢ કિલો ચોખા અને દોઢ કિલોથી ઓછા ચોખા હોય એમાં પોણો કિલો દાળ નાખવાની છે. એટલે તમે જો બે કિલો ચોખા હોય તો એક કિલો જેટલી તો દાળ જોઈએ. મેં અહીં અડધીથી પોણો કિલો જેટલું ચોખાનું કાઢી લીધું છે અને આ ભેળવી દીધી છે. જુઓ, એટલે દોઢ કિલો દોઢ કિલો ચોખાની સાથે પોણો કિલો તમારે અડધો અડધ મગની દાળ ભેળવવાની થાય, એટલે ભેળવવી જોઈએ. અને હવે આપણે આ બગડે નહીં એના માટે થઈ અને એમાં સિંગ તેલ નાખીશું. તો હું આમાં એક પાવરું સિંગ તેલ નાખું છું. ઘણા એમ કહે છે કે દિવેલ નખાય, પણ સિંગ તેલમાં પણ કોઈ જાતની વાસ આવતી નથી. તો મેં આમાં થોડું સિંગ તેલ નાખ્યું છે અને હવે બધું મિક્સ કરી લઈશ.
હવે જુઓ આપણે મગ અને તો જુઓ હવે આપણે ચોખા અને મગની દાળ છે એ સરસ મજાના મિક્સ થઈ ગયા છે અને તેલ પણ આપી દીધું છે, એટલે બગડવા પણ જરાય નહીં, ગમે એટલા દિવસ રહે. અને જો તમે ઝાઝી ભેળવી લીધી હોય તો પણ કાંઈ ચિંતા નહીં. તો હવે આપણે તેને આ કોથળી છે તેમાં ભરી દઈશું. મેં તો એક ડબ્બો જ રાખ્યો છે તેમાં જ ભરી દઉં છું, પણ તમને બતાવવા થઈ અને આવી રીતે હું મોટી કોથળીમાં ભરી દઉં છું, જેથી કરી અને ડબ્બો છે એ પણ તેલવાળો ન થાય અને આવી રીતે અંદર રહી જાય. એટલે બે કોથળી રાખી દેવાની, મોટી મોટી કોથળી હોય, અને તમે જેટલા ભેળવ્યા હોય એ પ્રમાણે કોથળી રાખવી અને પછી ડબ્બામાં મૂકવા. તો જો આવી રીતે આપણે ભરી દઈશું. તો જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં પણ શેર કરજો. અને મારી પહેલી જ વાર ચેનલ જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે અને નવી ટ્રીક સાથે, ત્યાં સુધી બધાને આવજો. તો જુઓ આપણા ચોખા અને મગની દાળની ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે ખાલી આપણે એને બનાવવાની જ વાર છે. તમને એમ થશે કે ઓહો, આવું તો ભેળવતા બધાને આવડે, પણ ના, એવું નથી. આપણે કેટલું માપ રાખવું ને એ જરૂરી જ છે, કેમ કે તો તમારી ખીચડી સરસ બને. બાકી આપણે ચોખા અને મગની દાળ તો ભેળવતા જોઈએ છીએ. તો ચાલો આવજો.